ભરૂચ જિલ્લાના દરિયાઈ સ્થળોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવા સાથે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ સહિતના ત્રણ હજારથી વધુ ઉદ્યોગોની સુરક્ષા વધારવામાં આવી છે અને દરિયાઈ સ્તરે સતત પોલીસ પેટ્રોલિંગ રહેશે. જો કે આલિયા બેટની મુલાકાત ભરૂચ એસપીએ લીધી હતી. આતંકીઓના કેમ્પનો સફાયો કરી નાખ્યા બાદ સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાકિસ્તાનની એક હજાર કિમીના અંતરે આવેલા અને ઔદ્યોગિક હબ ગણાતા ભરૂચ જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં એકસો સત્યાવીસ કિમીની દરિયાઈ કાંઠા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. દરિયાકાંઠે રહેતા લોકોને કોઈ પણ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવી દેવાયું છે અને વાગરા તાલુકામાં આવેલા ખનીજ તેલના કુવા ફરતે સુરક્ષા વધારી દેવાય છે. તો હાંસોટ નજીક આવેલો આલિયા બેટ ખંભાતના અખાતમાં અરબી સમુદ્ર સાથે સંકળાયેલો છે. સોળ હજાર એકરમાં ફેલાયેલા આલિયા બેટના નિર્જન હોવાથી કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિને અવકાશ રહેલો હોય તો આ બેટ પર પાંત્રીસ જેટલા કચ્છી જાટ પરિવારના વસવાટ કરે છે. ભરૂચના એસપી રાજેન્દ્ર ચુડાસમાએ આલિયા બેટની મુલાકાત લઈ ભૌગોલિક સ્થિતિનો તાગ મેળવ્યો હતો અને તેમણે સ્થાનિક લોકો સાથે બેઠક કરી હતી. સાવચેત રહેવા તથા કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો પોલીસને તાત્કાલિક જાણ કરવાનો અનુરોધ કરાયો હતો. તો અરબી સમુદ્રના કિનારે આવેલી દહેજ જીઆઈડીસીમાં ત્રણસો થી વધુ ઉદ્યોગો આવેલા છે. દહેજમાં દરિયાઈ માર્ગે માલની આયાત અને નિકાસ માટે પાંચ ખાનગી જેટલી આવેલી છે. કોઈ પણ વ્યક્તિને I card વિના કંપનીમાં પ્રવેશ ન આપવા માટેના પણ આદેશો અપાઈ ગયા છે. જો કે પાકિસ્તાનમાં ઇન્ડિયન આર્મીઓએ આતંકીઓને ઠાર માર્યા છે, જેને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટના પગલે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈ સમગ્ર પોલીસ કર્મીઓની રજાઓ પણ રદ કરી નિયમિત ફરજ બજાવવાની રહેશે તેમ ભરૂચના એસપી રાજેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું છે. આતંકીઓના હુમલા બાદ ફેક મેસેજ તથા વિડીયો વાયરલ થતા ભરૂચના એસપી રાજેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું હતું કે કોઈ પણ મેસેજ કે વિડીયો ફોરવર્ડ કરતા પહેલા તેની ચકાસણી કરવી અને અફવાથી દૂર રહેવાની અપીલ પણ મીડિયાના માધ્યમથી કરી રહ્યા છે.
આ રાજ્યના અને ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે સમગ્ર દેશ આજે ગૌરવાન્વિત વાતાવરણમાં ઉજવણી કરી રહ્યો છે, પરંતુ ઘણી બધી નેગેટિવિટી પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાતી હોય છે. ખોટા વોટ્સએપ મેસેજીસ, ખોટા વિડીયોઝ, બોમ્બાર્ડિંગના ખોટા વિડીયોઝ, કોઈ એરફોર્સ કે ડિફેન્સ સર્વિસીસના કે કોઈપણ અધિકારીને કોટ કરીને એના ખોટા ટ્વિટર કે એના કોઈ ખોટા મેસેજીસ કે ફલાણી સ્ટ્રાઇકમાં ભાગ લીધો કે નથી લીધો, એ તમામ વસ્તુઓથી નાગરિકોને દૂર રહેવું જોઈએ. કોઈ પણ મેસેજ વાયરલ કરતાં પહેલાં એની સત્યતાની ચકાસણી કરવી જોઈએ અને ખાસ કરીને દરેક એજન્સીઓ જ્યારે ફોર ડિફેન્સ સર્વિસીસ એનું કામ કરશે, પોલીસ પોતાનું કામ કરે છે, સરકાર કામ કરે છે, સરકારની તમામ એજન્સીઓ કામ કરે છે, પણ એક સારા નાગરિક તરીકે હું હંમેશા જેમ કહું છું કે એક જાગૃત નાગરિક એ આ દેશનો સૈનિક છે.
એ એ રીતે તમામ નાગરિકોએ પોતાની ફરજો સમજી અને કોઈ પણ ખોટી અફવાઓ અને ફોરવર્ડેડ મેસેજ પાછો ફોરવર્ડ કરવો એ પણ અત્યારે ખૂબ ગંભીર સિચ્યુએશન પેદા કરી શકે છે, તો એ બધી બાબતોથી દૂર રહે.
જો કે ગુજરાતમાં હાઈ એલર્ટના પગલે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત પણ સવારથી જ ભરૂચ પોલીસ દ્વારા સતત ડોગ સ્ક્વોડની મદદથી રેલવે સ્ટેશનના તમામ પ્લેટફોર્મ ઉપરના મુસાફરોના માલ સામાનની ચેકિંગ શરૂ કરાઈ છે. જો કે રેલવે પોલીસે પણ લોકોને અપીલ કરી છે કે કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ જણાય તો તુરંત રેલવે પોલીસનો સંપર્ક સાધવા અનુરોધ કર્યો છે. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે રેલવેના સિલ્વર બ્રિજમાં પણ ચેકિંગની પ્રક્રિયા શરૂ કરાઈ છે.
તાજેતરના ભારતીય એરફોર્સ દ્વારા જે પીઓકે તથા પાકિસ્તાન બોર્ડરમાં બોમ્બાર્ડિંગ થયેલ છે એ સંદર્ભે ઇનપુટ મળેલ છે એલર્ટના, એના સંદર્ભથી સમગ્ર ભરૂચ જિલ્લાને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. અમારા તમામ સ્ટેક હોલ્ડર, તમામ ટીમો એલસીબી, એસઓજી, બીડીડીએસ, ક્યુઆરટી એ તમામને વ્યૂહાત્મક પોઈન્ટ ઉપર મૂક્યા છે. ક્યુઆરટીની બે ટીમો, એક ટીમ હાંસોટ એટલે નર્મદા નદીથી હાંસોટ અને કતપોર સાઈડ અને એક ટીમ દહેજથી કાવી સુધી રાઉન્ડ the clock પૂરતા હથિયારો સાથે પેટ્રોલિંગ કરશે. બોટથી પેટ્રોલિંગ પણ બે દિવસમાં પેટ્રોલિંગ પણ શરૂ કરી દેવામાં આવનાર છે. ગઈકાલે અમે જાતે એસઓજી પીઆઈ, અંકલેશ્વર ડીવાયએસપી સાથે અલિયા બેટની વિઝિટ કરી, ત્યાંની સુરક્ષાની સમીક્ષા કરી. ઉપરાંત અલિયા બેટથી દશાણ બેટ સુધીના અને ભાડભૂત સુધીના દરિયાઈ નદીના વિસ્તારમાં પેટ્રોલિંગ કરીને ત્યાંની સુરક્ષા વ્યવસ્થાનો તાગ મળ્યો. રોજે રોજ હવે ટીમો તમામ લેન્ડિંગ પોઈન્ટ, આપણા જિલ્લાના કુલ જેટલા લેન્ડિંગ પોઈન્ટ છે તમામ લેન્ડિંગ પોઈન્ટ, વાઇટલ ઇન્સ્ટોલેશન એ તમામને ચેક કરવામાં આવશે. સરપ્રાઇઝ વ્હીકલ ચેકિંગ કરવામાં આવશે. નાઇટ રાઉન્ડ સખત બનાવવામાં આવશે અને તમામ અધિકારીઓની રજાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.